ખરેખરમાં મેં જે આ કોળી સમાજનું અમારું સર્વે કરી અને આ નિવેદન મેં આપ્યું છે અને વડાપ્રધાનને લખીને મોકલ્યું છે. એનું કારણ એ છે કે છત્રીસ જિલ્લામાં માંધાતાનો હું સ્થાપક છું અને કોળી સમાજનો ભવનાથ જગ્યાનો પ્રમુખ છું. એને નાતે મેં આખા ગુજરાતમાં છત્રીસ જિલ્લામાં સર્વે કરી અને જોયું કે કુંવરજીભાઈના કહેવાથી ભાજપે મત ભાજપને દીધા છે, તો ભાજપ જો મજબૂત થાય તો પાસઠ છત્રીસ ટકા ભાજપ કોળી સમાજ છે અને પાસઠ ટકા એ ઓબીસી સમાજ છે. જો બધા એવું ઈચ્છતા હોય કે કુંવરજીભાઈ જેવો નિષ્ઠાવાન ને સારો માણસ મુખ્યમંત્રી બને તો એમાં ભાજપ મજબૂત થાય અને ભાજપને મજબૂત કરવા માટે આ મેં વડાપ્રધાનને પત્ર લખ્યો છે અને એ ઉપર ગંભીરતા નોંધ લઈ અને હાલવું જોવે. અને એક બસો ને પાસઠ સરપંચો કોળી સમાજના છે અને વધારેમાં વધારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં કોળી સમાજના ચૂંટાયેલા સભ્યો છે. બાવળિયા સાહેબ, કુંવરજીભાઈ જેવા બાવળિયા સાહેબ જો નીતિ ધર્મથી માનતા હોય અને એના જેવો નિષ્ઠાવાન માણસ મુખ્યમંત્રી બને તો ભાજપ આમાં મજબૂત થાય, એ એટલા એટલા હેતુ ખાતર મેં આપ્યું છે. અને કુંવરજીભાઈ અમારામાં નેતા ગણાય છે, પણ કુંવરજીભાઈ જેવો નિષ્ઠાવાન, ભણેલ ગણેલ અને હોશિયાર માણસ કોઈ છે નહીં, એટલે મેં એનું નામ આપ્યું. અને બધાયને બધાયને પૂછીને બધાય જિલ્લામાં સર્વે કરીને મેં આપેલું છે, એમનેમ આપ્યું નથી.